મારી વાયના ભોગરાનો નમો રાખનારી મારી વાજે બે ઘડી રાવણ પ્રભુ લાવો બાબો મારી સદરૂપણા રંજ્યાની એ શિકોતર ખમા.
આઈફોન ખમા ભાઈ.
એ ભાઈ
બાપા બાપા
માં
ભક્તો, સભાવાળું મજા મારા શિકોતરના ભગવાન
ખમા.
બાપા બાપા
ખમા કહેશે ભાઈ.
ખમા ધને ભાઈ.
હે મહેમાનો, હે મહેમાનો, હે મહેમાનો, વિષ્ણુ ભુવા, ગોવિંદભાઈ,
ખમા. ખમા.
બાપા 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 બાપા
સાગર, ઈશ્વર બાપજી મજા.
માં માં.
એ ગરધણીયું મજા મારા શિકોતરના ભગવાન ખમા કેશી ભાઈ.
હાચું.
જલ્દી ફોકસ કરો.
જોશિયું મારા દેવના આધારે ભગવાન ગોવિંદભાઈ આ વિહેતના જો દેવના ગોગાના ભગવાન મારા મારા કશી રહ્યા છે સભાવાળે હું અત્યારે શિકોતર બોલું છું.
આવાની વાતો અલગ છે, આની વાતો અલગ છે.
હાચું બોલ.
ખમા
માં માં.
ભક્તો, તો જોશિયું આખા તમારા પરિવારના મારા શિકોતરના એક એકના હરખું માનીને પેટ ભરીને આખી આલું છું ભાઈ.
બાપુ બાપુ માં
કે કે ઘડી બે ઘડીની ગોવિંદભાઈ વેળા હશે, વેળા લઈને કદાચ ગાદીએ ધૂણવા આવીશું ભક્તો. આ દેવની રમેલ માલવા આવીશું. કરતો જોશિયું પળ બન વેળા બન કોનાથી હવશેકું હવશેકું ન બનાવું મારું નામ બાપજી શિકોતર ન કહેવાય.
વિશ્વા વિશ્વા તારો.
પાવળિયાર મારી તારે વાયલા મોગરાની ભક્તો શિકોતર
હાચું બુન.
હું ભરપૂર શમાળ કમોળીના ભોગરાની માતા.
મહેમાનો ગોવેલું ભગવાન બેખની શિકોત ઘડી બે ઘડી આ જોશીના વગણ પટેલ ખમા કહેવાય આઈશું.
મામા.
હાચું હાચું બોલ.
ભાઈ જોશી ઘણો કોયાનો ભાવ તો ભાવથી વિષ્ણુ ભાઈ ઘડી કે આશીનું લેરું યાલવાય શુદ્ધ.
હાચું હાચું. ખમા.
ભાઈ જોશી એ મારા દેવના મુખા ડાયરા હવારમાં હવા પોર દાડો સડશે દેરું ઈશ્વર બાપજી ખમા આશીનું લેરું આલી દે ભાઈ.
હાચું
એ હાચું.
હાચું.
માં.
કોઈ ઓતડે જોશી હો ઓઠવાળેલી પડી વન સદેવ ઓના ગોગાવી હે જોડે પૂરી નો કરાવું તો શિકોદર ને ભાઈ.
એ હાચું.
ગોવિલ મન મેળવું એ તું મણહની પાવળિયા શિકોદર.
એ હાચું. મારા માધુ એ તું બોલ્યા દબીર શિકોદર જબરી મારો મુડે ઢાલો હટારો સારો સારો શિકોદર બોલી માધુ હોદે મુડે વાળો ના કરું તો રંજાની.
હાથ રે ને આમ હાથ ખાલી ઊંચો નહીં કરવાનો. હા. જો ને આમ હાથ નહીં કરવાનો, આમ હાથ ઊંચો. એ જ છે. તું મોબાઈલ આગો કર
એ ભક્તુ મજા
મામા.
કેટલે આયા?
વાળું વિષ્ણુભાઈ
બાપો
કેટલે આયા?
આ જોશી પરિવારના મજા મારું શિકોતરનું
બાપો માં. હાચું માં.
આવરા તો આઈડિયા
ભાઈ. પણ પણ અકળ કુવાસી હમી હોતની વાતના મારા દેવમાં કદી ક્ષણ હાથ જોડ્યા.
ઓલા આપણે મોજરું વાળા રસ્તે, મોજરું વાળા તમે કહેવાનું કે મણાબાનું પી જાઉં, મણાબાનું
છે ભાઈ, તો હાથ જોડ્યાનું ભગવાન પરમણ રાખશે. હું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છું.
બાપુ બાપુ માં.
અહીંયા ઘણા
પણ અત્યારે વેળા હશે, મારા દેવના ભગવાન બોલતા હશે, સહેજવ શિકોતર ધૂણતી છું
મણાબા મૂળ લીની બધા બધા
વાહ વાહ.
ભક્તો.
મૂળ લીની બધા
અન આ વિહેતની રમેલ માલવા આવીશું તો કદાચ કમોડીથી હેડ હેડ કરતા ગોવિંદ આટલા ધૂણવા આવીશું, એનું કોણ
હોવા માપે આવરા
હાચું માં.
પરમણ ન રાખું જગતમાં મારે ધૂણવું લાજે એવું મારા શિકોતરના પ્રભુ બોલી
આવરા.
તારો વિશ્વાસ હે?
જશે ભાઈ.
ખમા
પણ બરોબર પળબંધ છે ને આવતો ચૈતરનો મહિનો આવે વિશગર બાપજી, અને સાજે હું કદાચ માતા ધૂણવા આવીશું વિષ્ણુભાઈ.
ખમા બોલ ખમા.
અન અત્યારે વેળા હોય, અત્યારે પળ હોય, અને ગોવિંદભાઈ મને વિહેત નો જો ટોપે મેલી છે તો હું જોવાનું છું, બીજા ઘર ધણી જોવાની છે.
મામા.
હાચું
પણ બરોબર વેળા હોય અને બરોબર મારો દેવનો ભગવાન બોલતો હોય, અત્યારે સહેજવ શિકોતર રંગમાં ડુચકવાડે ધૂણવા આવીશું ભાઈ.
બાપુ બાપુ મામા.
તો વિષ્ણુભાઈ બરોબર પણ લઈને કાલનો દાડો ઉગ હું આજના હપાડું નોસીનાડું સભાવાળું એના પગલે ઘૂઘરા નો બંધાવું માતા નહીં. પણ ગોવિંદભાઈ આવતો ચૈતર મહિનાનો દાડો આવે અને બરોબર વિહત જોડે હાથમાં બરોબર વિષ્ણુભાઈ ફૂટપટી હાથમાં જલી સભાવાળું, અન જે મને ટોપે વાળી છે સભાવાળું, અન આ ગોમના ગોદરા ઓટો મારી ઓના શિવના ભેળી થઈ
હાચું.
ખમા
અને તારો જોશીનો નેહાકો પડ્યો હોય પૂરો ન કરાવું મારું નામ સાજવ શિકોતર.
વાગડ. ખમા બોલ.
ભાઈ બાવળિયા
એ હાચું,
મામા.
ઢોલીએ મારા દેવના ભગવાન એવું કે છે, મુશેજ શિકોતર ગોવિંદ રંગમાં આવીશું
એ હાચું,
હાચું હાચું
બરોબર. હું વેળા હતી હું નથી એ તો વિહેત જોડે બીજું શિકોતર જોણું પણ જઈલી વેળા પાછી આપવાની દ્યો ભાઈ.
એ હાચું.
હાચું.
કોનાથી હશે કી વેળા બોલાવું તો શિકોતર. એ ભાઈ દ મજા જોશિયું અને અઢારે નાત વાળા મજા એવું શિકોતર બોલું છું ભાઈ.
ખમા ભાઈ ખમા.
બાપુ બાપુ માં.
પછી એવું બોલું છું ભક્તો કે કાલનો દાડો ઉગશે ને હાવ તારા જોશીના ઘરનો હાવ હોનાનો દાડો ન ઉગાડું માતાના કહેવું ભાઈ.
બાપુ બાપુ માં.
પણ મારા જેવા રહેજો ઓના કીધામ રહો ભગવાન કોઈ દાડો આ પેઢી કવાનો વાયરો ભળવા નહીં દે. પટેલ મજા રહે મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છું.
મળી મળી.
પણ વિષ્ણુભાઈ એવું બોલું છું કે ભક્તો બરોબર વેળા થશે, બરોબર સમો બનશે ભાઈ.
મામા.
ઈશ્વર બાપજી મોણા ચેડે વાપરો તો મોણા ગણ નથી ભૂલતું.
ખમા બોલ.
આ તો દેવ ચેડે તમે મોડવા વધી રહ્યા છો.
હાચું હાચું હાચું.
અનુભવ ભવ ભૂલું મારું નોમ માતા ન કહેવરાય.
વિશ્વ વિશ્વ વિશ્વમાં
પણ આ ગોદર વળી છું, આ જોશીના ઘેર ધોણવા આવી છું, તો એવું બોલું છું કે બરોબર પળથ આસન વેળા બનશે. કોનાથી હવશે કો હજી એ મોડવો નો બંધાવું મારું નોમ માતા ન કહેવરાય. મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
તારો વિશ્વ.
કોઈને ખોટ હોય અને બરોબર પળ આવે, બરોબર વેળા આવે, અને ઓના જોડે હાથા જોડી કરીને ગોવિંદ ઘોડીએ ગોમડી નો નખાવું, દીકરો નો લાવું, મારું નોમ ભગત.
પગાર પગાર વેલાથી.
એ.